Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા ફરીને એકવાર નવા દિવસની શરૂઆત પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. ફરીથી એ જ વચનને રિપીટ કરું છું જે ગઈકાલે આપણે જોયું હતું. પ્રભુનું વચન કહે છે, પણ યહોવા પરાક્રમી તથા ભયાનક વીર તરીકે મારી સાથે છે, તેથી જેઓ મારી પૂઠે પડે છે તેઓ ઠોકર ખાઈને પડશે, તેઓ ફતેહ પામશે નહીં, તેઓ અતિશય લજ્જિત થશે, કેમ કે તેઓ ડહાપણથી ચાલ્યા નથી. તેઓનું અપમાન કાયમ રહેશે, તે કદી ભૂલાશે નહીં. યર્મિયા પ્રબોધકનું પુસ્તક તેનો વીસમો અધ્યાય અને અગિયારમી કલમ. આજનો વિચાર ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના ગૌરવંતા નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. સેવાનું ક્ષેત્ર ખૂબ જ વિશાળ પણ છે અને મર્યાદિત પણ છે. જેવી જેની સમજણ તથા જેવું જેનું દર્શન અને જેવી જેવું જેવો જેનો બોજ, આ ઉપરાંત ઈશ્વરની પસંદગી તેમજ સેવા માટેનું તેડું અને તેડાની થયેલી ખાતરી સાથે જે જે તે વ્યક્તિનું સમર્પણ, બોજ, દર્શન, આધીનતા સાથે સેવાના ક્ષેત્રમાં થતા અને મળતા સારા નરસા લોકો તથા તેમના દ્વારા થતા અનુભવો અને એ સર્વમાં તટસ્થ રહેવું ને સહન કરવું અને મન મગજ પર કાબુ રાખવું, વિચલિત ન થવું અને વળી ભૂંડાઈ તથા અપમાનજનક શબ્દો, વાક્યો વગેરેનો પ્રતીકાત્મક રીતે એ જ ભૂંડાઈથી પ્રત્યુત્તર ન આપવો, પણ શાંત રહી કડવા ઘૂંટ પી કડવા ઘૂંટ પી જઈ સામે સ્મિત આપવું એ ખરા સેવક અને સેવાની સાબિતી છે. એ બતાવે છે, જેમ વચનમાં કહ્યું છે તે પ્રમાણે, કે યહોવા પરાક્રમી તથા ભયાનક વીર તરીકે મારી સાથે છે. અને એ યહોવા પરાક્રમી તથા ભયાનક વીર તરીકે તેમના દાસ દાસીના બદલે લડે છે, શત્રુને હરાવે છે ને વિરોધીના હથિયાર હેઠા પાડે છે. અને જ્યારે ઈશ્વર જેમની સાથે હોય તો વચનમાં ઈશ્વર યર્મિયા મારફતે કહે છે અને ખાતરી આપે છે કે એવાઓ જેઓ મારી પૂઠે પડે છે તેઓ ઠોકર ખાઈને પડશે.
તેઓ ફતેહ પામશે નહીં, તેઓ અતિશય લજ્જિત થશે, કારણ કે તેઓ ડહાપણથી ચાલ્યા નથી. તેઓનું અપમાન કાયમ રહેશે, તે કદી ભૂલાશે નહીં. અનુભવથી કહી શકું છું કે હા, ઈશ્વર તેમના પ્રત્યેક બાળકની, તેમના સેવકોની આ જ રીતે સંભાળ અને કાળજી લે છે અને ચમત્કારિક રીતે તેમનો દરેક સંજોગ અને પરિસ્થિતિમાં બચાવ કરે છે. સાથે અજાયબ રીતે તેમની હરેક કમી ઘટી પૂરી પાડે છે. પણ એ ત્યારે શક્ય બને જ્યારે આપણે પણ એ જ મન, હૃદય, અંતઃકરણપૂર્વક તેમની સેવા કરીએ. આ ન કેવળ સેવકો માટે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરતા તમામ, જેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે, તમામે તમામ પ્રભુના બાળકને લાગુ પડે છે. અને જ્યારે વિશ્વાસની યાત્રામાં આપણે ચાલીએ છીએ તો અવિશ્વાસ લાવવા અને પાછા જૂના જીવન તથા જૂના નાશવંત માર્ગમાં લઈ જવા દુષ્ટ નીત નવા પેંતરા અજમાવશે જ. અને એવી એવી વસ્તુ, વ્યક્તિ, બાબતોનો તે દુરુપયોગ કરશે કે આપણને ખ્યાલ સુદ્ધા ન આવે. અને માટે દરેક જે કોઈ પ્રભુ પરના પ્રેમ, વિશ્વાસ અને માર્ગમાં છે, વિવિધ સેવાઓમાં સમર્પિત છે, વિવિધ સેવા પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ છે, એવા તમામને માટે આ વચન ખાતરીદાયક વચન, ઉત્તેજનદાયક વચન, હિંમત આપતા વચન, દિલાસો આપતા વચન કહે છે. ને વળી તેના પર વિશ્વાસ કરતા આપણે પણ દ્રઢતાથી કહીએ કે હા, યહોવા પરાક્રમી તથા ભયાનક વીર તરીકે મારી સાથે છે. અને પછી જુઓ, વિશ્વાસની એ યાત્રા, તમે કરેલ સાંકડા માર્ગની એ યાત્રા અને પસંદગી ભલે કઠિન, અઘરી, કપરી, પણ ખૂબ ભલી અને આશીર્વાદ આશીર્વાદિત લાગશે અને થઈ પડશે. પ્રભુ સમજવા પણ સર્વની સહાયતા તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, વિશ્વાસ અને વિશ્વાસ સાથેની કરણી સહિતની સેવાની આ યાત્રામાં આવતા અડચણો અને પડકારોની વચમાં તમે યહોવા પરાક્રમી તથા ભયાનક વીર તરીકે મારી સાથે છો એ યાદ રાખવા અને દરેક સંજોગોમાં આપની આધીનતા અને આપની સાથેમાં અને આપના સાથમાં દ્રઢતાપૂર્વક આગળ વધવા અને બીજાઓને પણ નમૂનો આપવા, સાથે રાખવા કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.